બનાસકાંઠામાં જિલ્લા વિભાજન સામે વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. ધાનેરાના ડેઢા અને એડાલ ગામમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. ધાનેરાનો સમાવેશ વાવ-થરાદ જિલ્લામાં કરાતા વિરોધ થઈ રહ્યો છે. આવતીકાલે ધાનેરામાં જન આક્રોશ મહાસભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. લોકો એક સુરે એક જ વાત કહી રહ્યા છે કે ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે. સંવાદદાતા રોહિત આપણી સાથે જોડાયા છે. રોહિત, લોકોનો એક જ સૂર છે કે ધાનેરાને વાવ-થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં ન આવે. શું લાગે છે, આ વિરોધ કેટલો કામ લાગશે?
જી, કશી ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાનું જ્યારથી નવા જિલ્લામાં વાવ-થરાદમાં જે વિભાજન થયું છે, નવા જિલ્લા તરીકે વાવ-થરાદ નું જે નિર્માણ થયું છે તે દિવસથી ધાનેરામાં સતત વિરોધ ચાલી રહ્યો છે. શરૂઆતના દિવસોમાં શહેરી વિસ્તારમાં વિરોધ જોવા મળી રહ્યો હતો, પરંતુ જે પ્રમાણે હવે ગ્રામીણ વિસ્તારોમાં વિરોધ શરૂ થયો છે તેને લઈ કહી શકાય કે ચોક્કસથી અત્યારે દરેક ગામમાં ધાનેરામાં એક જ માંગ છે કે તેમને વાવ-થરાદ જિલ્લામાં સમાવેશ ન કરવામાં આવે અને જે બનાસકાંઠામાં વર્ષોથી તેમને રાખવામાં આવે છે તેમાં જ રાખવામાં આવે, કારણ કે સરહદી વિસ્તાર ગણાય છે, ધાનેરા બોર્ડર વિસ્તાર ગણાય છે, એટલે કે તેમને સો કિલોમીટરથી વધુનો વિસ્તાર પડે છે. એટલે હાલમાં ગ્રામીણ વિસ્તારોમાં પણ સતત વિરોધ જોવા મળી રહ્યો છે. આવતીકાલે જે જન આક્રોશ સભાનું આયોજન થયું છે તેમાં પણ મોટી સંખ્યામાં ગ્રામીણ વિસ્તારમાંથી લોકો ઉમટી પડે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. જી કશી.
આભાર રોહિત સમગ્ર વિગતો બદલ.